પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારાં પ્રભું નો સવાલ એ ભાગ 4 હું રજૂ કરતા ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અને ઘણા બધા મિત્રો મને મેસેજ દ્વારા સારા શબ્દો કહીને ઉત્તેજન આપો છો, તે સર્વનો હું આ સમયે ખાસ આભાર પણ માનું છું. મને યાદ છે, એક વાત મારા હમણાં વાંચવામાં આવી કે 1837મી સાલમાં એ અમેરિકામાં જન્મેલા ડીએલ મૂડી સાહેબ, કે જેઓ મિશનરી તરીકે કામ કરતા હતા અને તેઓ જ્યાં પણ તક મળે ત્યાં પ્રભુની વાત એ પ્રગટ કરતા હતા. અને એ એક વખત વાળ કપાવવા માટે, દાઢી કરાવવા માટે એ વાળંદની દુકાને ગયા. અને વાળંદની દુકાને જ્યારે વાળ કપાવતા હતા એવા સમયે વાળંદે એમને પૂછ્યું કે સાહેબ, આપ શું કરો છો? તો કહે છે કે હું મિશનરી છું, પ્રભુની વાત પ્રગટ કરું છું કે પ્રભુ તમારા બધા ઉપર ખૂબ પ્રેમ કરે છે. પ્રભુ કહે છે કે તમારી બધાની સંભાળ લે છે, પ્રભુ તમારી બધાની એ જરૂરિયાતો પૂરી પાડે છે અને હું આ વાત જાહેર કરું છું. અને ત્યારે વાળંદ હસ્યો અને બોલ્યો કે ખરેખર એવું છે ખરું? કે છે જો પ્રભુ ખરેખર બધાની સંભાળ લેતા હોય તો હું જોઉં છું કે આ રસ્તા ઉપર કેટલા બધા લોકો ભીખ માંગે છે, કેટલા બધા લોકો ગરીબ છે કે છે, કેટલા બધા લોકો માંદા હોસ્પિટલોમાં દાખલ થયેલા છે અને કેટલાય લોકો કહે છે કે આપઘાત કરીને મરી જાય છે. ખરેખર તો ઈશ્વર છે જ નહીં કે છે. અને જ્યારે આ વાત એમણે કહી ત્યાર પછી એની વાત પૂરી થઈ અને જ્યારે ડીએલ મૂડી સાહેબ એમને પૈસા ચૂકવતા હતા એવા સમયે ડીએલ મૂડી સાહેબ એમ બોલ્યા કે તમે જો સામેની સ્ટ્રીટ ઉપર કેટલા બધા માણસો એ કહે છે કે બેઠેલા છે, કે જેઓના વાળ વધી ગયેલા છે, કે જેઓની દાઢી વધી ગયેલી છે. ખરેખર તમે વાળંદ છો? જો તમે વાળંદ હો તો આ બધાની દાઢી કેમ વધેલી છે, આ બધાના વાળ કેમ વધેલા છે? તો કે સાહેબ, તમે અહીંયા આવ્યા એટલે મેં તમારા વાળ કાપ્યા, એમ જો તેઓ પણ મારી પાસે અહીંયા આવે તો હું એમના વાળ પણ કાપી દઉં અને એમની દાઢી પણ બનાવી દઉં. અને ડીએલ મૂડી સાહેબ ત્યારે તક ઝડપી લે છે અને કહે છે બહુ સાચી વાત છે, પ્રભુની પાસે પણ એવું જ છે. પ્રભુની પાસે તમે જાઓ તો પ્રભુ તમને માંદગીમાંથી સાજાપણું આપે. પ્રભુની પાસે તમે વિનંતી કરો તો તમને એ રોજગારી આપે. તમે એની પાસે પહેલા જાઓ તો ખરા. અને ત્યારે વાળંદ વિચારે કે વાત સાચી છે સાહેબ તમારી, ખરેખર પ્રભુ છે અને આપણે એમની પાસે જવાની જરૂર છે. અને બહુ ખરેખર આ વાત દ્વારા આપણને એ પણ શીખવા મળે છે કે ખરેખર પ્રભુ એ પવિત્ર બાઇબલમાં માલાખીને લખેલા પુસ્તકમાં એ 3જો અધ્યાય 7મી કલમમાં એમ કહે છે કે તમે મારી પાસે આવો તમે મારી પાસે પાછા કેમ આવતા નથી? અને પ્રભુ આજે એ સવાલ આપણ બધાને પૂછે છે કે તમે મારી પાસે પાછા કેમ આવતા નથી? આપણી પાસે પ્રશ્નો છે, મુશ્કેલીઓ છે જીવનમાં, અને તો આપણે અન્ય લોકોની પાસે જઈએ છીએ અને ત્યાંથી આપણને નિરાશા અને હતાશા મળે છે. આપણા પ્રશ્નોનું સમાધાન એ થતું નથી. અને ત્યારે ખરેખર મને પવિત્ર બાઇબલની એક વાત યાદ આવે છે કે જેમાં કહે છે કે એક બાપને બે દીકરા હતા અને નાનો દીકરો એના બાપા પાસે મિલકતનો ભાગ માગીને એ દૂર દેશમાં ચાલ્યો ગયો અને ત્યાં જઈને એ નાણાં બધા એણે વાપરી નાખ્યા. અને જ્યારે એણે બધા નાણાં વપરાઈ ગયા, હવે એ શું કરે? અને નિરાશ થઈ ગયો, હતાશ થઈ ગયો, એ ભૂખ્યો હતો, એની સગવડો એને સચવાઈ નહીં. અને એવા સમયે એ પોતાના પિતા પાસે પાછો આવે છે. અને જ્યારે એને પિતા પાસે પાછો ત્યારે એને પિતા દૂરથી જોઈને કહે છે કે દોડે છે અને એને ભેટે છે અને એને સ્વીકારે છે. જો ખરેખર એ પિતા પાસે જો પાછો જ ના આવ્યો હોત તો એને માફી પણ ના મળત અને નવું સારું જીવન પણ ના મળત. અને આ વાત આપણ બધાને માટે પણ યોગ્ય છે. અને જો બાપા પાસે આપણે પાછા આવીએ છીએ અને તો પ્રભુ આપણને માફી આપે છે. જો તમે તકલીફમાં છો, મુશ્કેલીમાં છો, નિરાશ કે હતાશ થઈ ગયેલા છો અને એ પ્રશ્નોમાં ગૂંચવાઈ ગયા છો, એવા પ્રશ્નો કે જે ના કોઈને કહેવાય કે ના કોઈને સહેવાય, અને ત્યારે તમે પ્રભુની પાસે પાછા ચાલ્યા આવો. કોણ તરછોડે આ પ્રેમી અવાજ, કોણ તરછોડે વિંધાયેલા હાથ, નાના એમ નહીં કરો કોઈ, છેલ્લો ટકોરો કદાચ આ હોય, ધીરો મીઠો પ્રેમી અવાજ, પ્રભુ ઈસુનો કોઈ સાંભળો આજ. મારો વાલો ઈસુ તમને બધાને આજે બોલાવે છે, તમને બધાને આશીર્વાદ આપવા માંગે છે. અને પ્રભુ આ વચનોના સ્મરણ માટે તમને અને મને બધાને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવારે મારા પ્રભુના નવા સવાલ સાથે મળીશું. ત્યાં સુધી મારો વાલો ઈસુ તમારી બધાની સંભાળ રાખો. આમીન.